નમસ્કાર. પ્રાચીન ભારતીય ઇતિહાસ અંતર્ગત આ લેક્ચરની અંદર આપણે ઇતિહાસને જાણવાના કયા કયા સ્ત્રોતો છે તેના વિશેની જાણકારી મેળવીશું. તો કઈ કઈ બાબતો છે જેની મદદથી આપણે આજથી ઘણા બધા સમય પહેલાં મનુષ્ય કેવો હતો તેના વિશે આપણે જાણી શકીએ છીએ. તો ઘણા બધા સ્ત્રોતો છે જેનું વિશ્લેષણ કરે છે ઇતિહાસકારો, પુરાતત્વશાસ્ત્રીઓ અને આપણને જણાવે છે કે આજથી લાખો વર્ષ પહેલાં, આજથી હજારો વર્ષ પહેલાં મનુષ્ય કેવા પ્રકારનું જીવન જીવતો હતો, વાતાવરણ કેવું હતું, સમાજ કેવો હતો, અર્થવ્યવસ્થા કેવી હતી, કેવા પ્રકારના ઘર હતા, કોઈ સંસ્થાઓ હતી કે કોઈ સંગઠન હતું કે નહીં, આ બધું જોઈશું. તો ઇતિહાસ જાણવા માટે અલગ અલગ સ્ત્રોતો છે, બરોબર? બિન સાહિત્યિક સ્ત્રોતો છે, સાહિત્યિક સ્ત્રોતો છે. બિન સાહિત્યિકની અંદર સિક્કાઓ છે, જૂના જે રાજા મહારાજાઓએ બહાર પાડેલા હોય છે. તે સિવાય શિલાલેખો અશોકના મેળે મળી આવ્યા છે, પથ્થરો ઉપર જે લખવામાં આવેલા છે, બરોબર? સાહિત્યિક સ્ત્રોતો છે જેની અંદર, બરોબર, ધાર્મિક સાહિત્ય છે, બિન ધાર્મિક સાહિત્ય છે. વિદેશથી જે લોકો પ્રાચીન સમયમાં ભારતમાં આવ્યા તે વિદેશી મુસાફરોના લખાણો વિશે જોઈશું. પ્રાચીન જે રાજાઓના કવિઓ છે એમણે પુસ્તકો લખ્યા છે તેમના વિશે જોઈશું. તો તે બધાની મદદથી આપણે ઇતિહાસની રૂપરેખા સમજીએ છીએ, ઇતિહાસને જાણીએ છીએ. તો let start કે કયા કયા સ્ત્રોતો છે. તો ઇતિહાસના પુનઃનિર્માણમાં મદદ કરતા સ્ત્રોતો છે તેની અંદર છે બિન સાહિત્યિક સ્ત્રોતો અને સાહિત્યિક સ્ત્રોતો. સાહિત્યિક સ્ત્રોતોની અંદર ધાર્મિક સાહિત્ય અને બિન ધાર્મિક સાહિત્ય એમ બે પ્રકારનું સાહિત્યનો સમાવેશ થાય છે. સૌપ્રથમ જોઈશું બિન સાહિત્યિક સ્ત્રોતો, મતલબ કે જે લેખિત સ્વરૂપના સ્ત્રોતો નથી તેને બિન સાહિત્યિક સ્ત્રોતો આપણે કહીશું. તેની અંદર સૌપ્રથમ છે સિક્કા. તો પ્રાચીન ભારતીય ચલણ કાગળના રૂપમાં નહીં પણ સિક્કા તરીકે બહાર પાડવામાં આવ્યું હતું. અત્યારે તમે જુઓ કે પૈસા, નોટો કાગળ સ્વરૂપે હોય છે મોટા ભાગે, પરંતુ પ્રાચીન સમયમાં કાગળ ઉપલબ્ધ ન હતું. તો એ સમયે જે ચલણ હતું, જે નાણું હતું તે શેના સ્વરૂપે હતું? સિક્કા સ્વરૂપે હતું. ભારતમાં મળેલ સૌથી પહેલા સિક્કાઓમાં માત્ર થોડા જ ચિહ્નો જોવા મળે છે. સિક્કાઓની અંદર જે સૌથી જૂનામાં જૂના સિક્કા ભારતમાં મળી આવ્યા છે તેની પર ચિહ્નો, આકૃતિઓ ખૂબ જ ઓછી જોવા મળે છે અને તે ચાંદી અને તાંબાના બનેલા પંચચિહ્નિત સિક્કાઓ, પંચમાર્ક કોઈન તરીકે તેને ઓળખવામાં આવે છે. પરંતુ જે પછીના સિક્કાઓ છે તેમાં રાજાઓ, દેવતાઓ અને તારીખો વગેરેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જે વિસ્તારોમાં તે મળી આવ્યા તે તેમના પરિભ્રમણનો વિસ્તાર દર્શાવે છે. મતલબ કે જેટલા વિસ્તારમાં સિક્કાઓની મદદથી લેવડ દેવડ આપલે થતી હતી પ્રાચીન સમયમાં તે વિસ્તારોમાં તે મળી આવ્યા છે. અને આ સિક્કાઓની મદદથી પ્રાચીન સમયના રાજવંશો વિશે આપણે જાણી શકીએ છીએ.
ઇન્ડો ગ્રીક શાસન દરમિયાન, કે જેઓ ઇન્ડો ગ્રીક શાસકો હતા, ઉત્તર અફઘાનિસ્તાનથી ભારતમાં આવ્યા હતા. બીજી અને પહેલી સદી ઈસવીસન પૂર્વે ભારત પર તેમણે શાસન કર્યું. તો તેમની વિશે આપણને સિક્કાઓની મદદથી જાણકારી મળે છે. સિક્કાઓ વિવિધ રાજવંશોનો આર્થિક ઇતિહાસ પણ આપણને જણાવે છે. તેની સાથે જ આપણને એ જે પ્રાચીન સમય હતો તે વખતે લિપિ એટલે કે લખાણ, કળાઓ કેવા પ્રકારની હતી, ધર્મને લઈને લોકો કેવા વિચારો ધરાવતા હતા, આ બધી બાબતો વિશે પણ થોડી ઘણી જાણકારી જરૂર આપે છે. તે ધાતુશાસ્ત્ર અને વિજ્ઞાન અને ટેકનોલોજીના સંદર્ભમાં થયેલી પ્રગતિ પણ આપણને જણાવે છે, કારણ કે સિક્કાઓ અલ્ટિમેટલી સોનું, ચાંદી, તાંબુ જેવી ધાતુઓમાંથી જ બનાવવામાં આવે છે. તો ટેકનોલોજીનો વિકાસ, ધાતુનો વિકાસ, ધાતુને લઈને કળાઓનો વિકાસ કેટલો થયો હતો એ પણ જાણી શકાય છે. અને સિક્કાઓના અભ્યાસને શું કહે છે? ન્યુમિસ્મેટિક્સ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે પુરાતાત્વિક અવશેષો. તો જે જમીન હોય છે, પ્રાચીન સ્થળો હોય છે, જેમ કે હડપ્પાના બધા જ સ્થળો ખોદકામમાં આપણને મળી આવ્યા છે. જમીનની નીચેથી દટાયેલા આખે આખા શહેરો આપણને મળી આવ્યા છે. ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આટલી જબરજસ્ત સંસ્કૃતિ, સભ્યતા ભારતની અંદર વસતી હતી આજથી 4500 વર્ષ પહેલાં લગભગ. તો આજે ખોદકામ કરીને વસ્તુઓ મેળવવામાં આવે છે અને ત્યારબાદ તેનો અભ્યાસ કરીને જાણકારી જે લોકો મેળવે છે એ લોકોને પુરાતત્વ શાસ્ત્રીઓ કહે છે, આર્કિયોલોજિસ્ટ. અને આ જે વિષય છે તેને પુરાતત્વ શાસ્ત્ર, આર્કિયોલોજી તરીકે ઓળખવામાં આવે છે. જે વિજ્ઞાન જૂના ટેકરાઓને વ્યવસ્થિત રીતે ક્રમિક સ્તરોમાં ખોદીને તેમાંથી મળી આવેલ પૌરાણિક વસ્તુઓનું વિશ્લેષણ કરીને તે સમયના લોકોના ભૌતિક જીવન વિશે માહિતી આપે તેને પુરાતત્વશાસ્ત્ર કહે છે. ખોદકામ અને શોધખોળના પરિણામે પ્રાપ્ત સામગ્રીના અવશેષો વિવિધ પ્રકારે પરીક્ષણ કરવામાં આવે છે. ખોદકામ કરતાં જે પણ વસ્તુઓ મળી આવે છે તે વસ્તુઓની વૈજ્ઞાનિક પદ્ધતિથી ઘણા બધા પરીક્ષણો કરવામાં આવે છે. જેમ કે કોઈ અસ્થિ મળી આવે છે તો રેડિયો કાર્બન ડેટિંગની મદદથી જાણવામાં આવે છે કે આ હાડકું કયા સમયગાળા દરમિયાનનું છે, આજથી કેટલા વર્ષ પહેલાંનું છે. તેમની તારીખો રેડિયો કાર્બન ડેટિંગ અનુસાર નક્કી કરવામાં આવે છે. જેમ કે ઉદાહરણ તરીકે હડપ્પન કાળની ખોદકામ કરેલી જગ્યાઓ એ યુગમાં રહેતા લોકોના જીવન વિશે જાણવામાં મદદ કરે છે. તેવી જ રીતે મેગાલિથ્સ. મેગાલિથ્સ શું છે? પ્રાચીન સમયમાં વ્યક્તિને દફનાવવા માટે તેની આજુબાજુ પથ્થરોનો વિશાળ ઢગલો કરવામાં આવતો, તેને મેગાલિથ્સ તરીકે ઓળખવામાં આવે છે. મેગાલિથ્સનો અર્થ થાય છે મોટા પથ્થરો.
તો આ જે મેગાલિથ્સ પદ્ધતિ છે તે પ્રાચીન સમયમાં દક્ષિણ ભારતની અંદર પ્રચલિત હતી. તો તેની મદદથી આપણને 300 ઈસવીસન પૂર્વે ડેક્કન અને દક્ષિણ ભારતમાં રહેતા લોકોના જીવન વિશે માહિતી મળે છે. પ્લસ પ્રાચીન સમયમાં આબોહવા અને વનસ્પતિનો ઇતિહાસ છોડના અવશેષોની તપાસ દ્વારા પરાગ પૃથ્થકરણ કરીને જાણી શકાય છે. ત્યારબાદ છે શિલાલેખ અથવા તો પ્રશસ્તિ. તો શિલાલેખ જો આ રીતનો પથ્થર હોય છે અને તેની ઉપર આ રીતનો કઠોર સપાટી ઉપર કોઈ ધાતુની કોઈ વસ્તુની મદદથી કોતરીને લખાણ લખી દેવામાં આવે છે, તેને શું કહેવામાં આવે છે? શિલાલેખ તરીકે ઓળખવામાં આવે છે. તો આ શિલાલેખનો અભ્યાસ છે કે અર્થઘટન છે તે વિષયને અંગ્રેજીમાં શું કહે છે? એપિગ્રાફી તરીકે ઓળખવામાં આવે છે. પથ્થર અને તાંબા જેવી ધાતુઓની સખત સપાટીઓ પર કોતરેલા લખાણો, જે સામાન્ય રીતે કેટલીક રાજાઓની સિદ્ધિઓ, વિચારો, શાહી હુકમો અને નિર્ણયો હોય છે. પહેલાંના સમયમાં તમે જુઓ કે રાજાઓ પોતાના જે નિર્ણયો અથવા તો વિચારો છે તે લોકો સુધી પહોંચાડે તો એ વખતે ઇન્ટરનેટ ઉપલબ્ધ ન હતું આજની જેમ. તો પથ્થર ઉપર લખાણ લખીને લોકોની વચ્ચે તે પથ્થરને ઊભો કરી દેવામાં આવતો કે રાજા શું વિચારે છે, રાજાના શું નિર્ણયો છે અથવા તો રાજાએ યુદ્ધમાં કેવી જીતો મેળવી છે. અને આ પથ્થરો હજુ સુધી અસ્તિત્વમાં છે, જેની મદદથી આપણને પ્રાચીન સમય વિશે જાણકારી મળે છે. તે વિવિધ ધર્મો અને તે યુગની વહીવટી નીતિઓને સમજવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે સમ્રાટ અશોક દ્વારા જારી કરવામાં આવેલ રાજ્યનીતિની વિગતો આપતા શિલાલેખો, તે સિવાય ડેક્કનના રાજા સાતવાહનો દ્વારા જમીનના જે દાન આપ્યા હતા તેની નોંધ કરતા શિલાલેખો પણ આપણને મળી આવ્યા છે. ત્યારબાદ છે ફોરેન એકાઉન્ટ્સ એટલે કે વિદેશી ખાતાઓ. ભારતમાં ઘણા બધા વિદેશી મુસાફરો આવ્યા હતા. તેની અંદર ગ્રીક, ચાઇનીઝ, રોમન મુલાકાતીઓ, પ્રવાસીઓ, પછી ધર્માંતર કરનારા લોકો પણ આવ્યા હતા. અને આ લોકો ભારતમાં આવ્યા અને ભારતમાં તેમણે જે કંઈ પણ જોયું, જેટલો સમય પણ રહ્યા, તેના વિશાળ લેખો પણ લખીને ગયા હતા. આ લેખોની મદદથી પણ આપણને આપણા ઇતિહાસની માહિતી મળે છે. તો ફોરેન એકાઉન્ટ્સની અંદર ગ્રીક રાજદૂત મેગેસ્થનીસ ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં આવ્યો હતો, ઘણો બધો સમય રહ્યો હતો અને તેણે ઇન્ડિકા નામનું પુસ્તક લખ્યું હતું અહીંયા રહીને, જેની મદદથી મૌર્ય સમાજ અને વહીવટ વિશેની માહિતી આપણને મળે છે. ગ્રીક ભાષાનું એક પુસ્તક છે The Periplus of the Erythraean Sea અને ટોલેમીનું એક બુક છે ભૂગોળ. આ બંનેની અંદરથી આપણને ભારત અને રોમન સામ્રાજ્ય વચ્ચેના વેપાર વિશે, બંદરો વિશે, કોમોડિટીઝ વિશે માહિતી મળે છે.
ફાહિયાન 337થી 422 ઈસવીસન દરમિયાન એક બૌદ્ધ પ્રવાસી ભારતમાં આવ્યો હતો, જેની મદદથી ગુપ્ત સામ્રાજ્ય વિશે માહિતી મળે છે ગુપ્તોના સમયમાં. તે સિવાય યુએન સાંગ પણ ભારત આવ્યો હતો હર્ષવર્ધનના સમય દરમિયાન. નાલંદા વિશ્વવિદ્યાલય અને હર્ષવર્ધનના શાસન વિશેની માહિતી પણ તેમાંથી આપણને મળી રહે છે.